હાજર નહીં. B Tech engineering Parmar Nitin Shantilal. Parmar Nitin Shantilal.
આર્ય વીરજીભાઈ આવ્યા, ભાઈ આપી દે ને જગદીશ. ઉભા રહેજો, એ વીરજીભાઈના આપણે દીકરાનો છે. તમારો છોકરો નંબર લઈ આવ્યો, તમારો એટલો જ ફાળો છે, કારણ કે તમે ભણી ગણાવીને આટલો બધે ભોગાડ્યો.
Bachelor of electrical engineering Parmar Nitin Shantilal. Nitinbhai Shantilal. C B Tech computer engineering Rathod Umiya Rameshbhai. B Tech computer engineering Rathod Umesh Umiya Rameshbhai.
કોમ્પ્યુટરમાં ડિગ્રી કરીને અત્યારે રાજકોટ જોબ કરે છે રમેશ.
એવા વિદ્યાર્થીઓનું નામ બોલું તે આગળ આવશે અને અહીંયા ઊભા રહેશે આગળ આવીને. તૃતીય ક્રમાંક Rathod Harsh Jay. N M M S exam Dabhi Uttam Parshottam. તો સીઈટી તરફથી આ છોકરાએ જે એક્ઝામ પાસ કરી.
આવતા રહ્યો અહીંયા.
રમત ગમતમાં કરાટેમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે. કરાટેમાં ગોલ્ડ મેડાલિસ્ટ નકુમ જય ભરતભાઈ. આપણે પાંચમા ધોરણમાં દ્વિતીય રેન્ક આવેલો છે. ભરત માર્શલ આર્ટ્સમાં તૃતીય ક્રમાંક આપણી એક વિદ્યાર્થીનીએ, એક છોકરીએ મેળવેલો છે, નકુમ રિંકલબેન દેવસીભાઈ. માર્શલ આર્ટમાં તૃતીય ક્રમાંક છે, જેઓ રાજ્ય કક્ષાએ તૃતીય ક્રમાંક પ્રાપ્ત આવેલો છે. હવે
સિલ્વર મેડલ વધાર્યું છે, જોરદાર તાળીઓથી વધાવી દો. ધન્યવાદ. અમારા ગામનું અને આપણા સમાજનું ગૌરવ છે. અને કર્યો છે અને એના શાળા પરિવારે મદદ કરી છે, એટલે એ આપણે ગુજરાત લેવલે આગળની પોલીસની ભરતી હોય કે કોઈ પણ સરકારની ભરતી હશે ને, જ્યાં આ મેદાની ભરતી હશે એ જગ્યાએ આને સર્ટિફિકેટના માર્ક હોય છે, એટલે આના ભવિષ્ય માટે બહુ સારું છે. આપણે સ્પોર્ટમાં
બેન આગળ આવો. છોકરો જાત્રામાં ગયો આવીને
ભવનભાઈ તરફથી એમને પ્રોત્સાહન.
ગોલ્ડ મેડાલિસ્ટ છે એવા વિદ્યાર્થીઓ છે. હવે એના હોવી જ જોઈએ કે જેવલિન થ્રો એટલે હું નીરજ ચોપડા નામ સાંભળ્યું હશે, સાંભળ્યું? નીરજ જ્યારે એનો ગોલ્ડ મેડલ્સ મળ્યું ત્યારે ખબર પડી કે ઇન્ડિયામાં આવા બી પ્રતિભાશાળી વ્યક્તિઓ છે. જેવલિન થ્રો નામની રમત જામનગરમાં ક્યાંય જે એવી રીતે સ્કિલ છે જે તારો હાથમાં અને ચોપડી પકડી લેજે તો આજ સચિન તેંડુલકર સચિન તેંડુલકર ના હાથ ચોપડી હાથમાં જ લઈ લેજે, તારે હાથથી ભણવાનું જ છે, આગલી વખતે તારો જ નંબર આવવો જોઈએ. સ્પીચ આપવા માટે આવશે ગૌરી મોહનભાઈ ચૌહાણ.
આ ભાઈ વાંથી અહીંયા બેસી જાવ ને, આગળ બસો બેસી જાવ ને, આવડી મોટી જગ્યા છે, આવતા રહ્યો.
ગૌરી મોહનભાઈ ચૌહાણ.
ગૌરીબેન.
ભાઈઓ તથા બહેનો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ. મારે એક વાત કહેવી છે, સાંભળવા નમ્ર વિનંતી. બધા ઘરમાં એક દીકરી હોવી જરૂરી છે સાહેબ, કેમ કે માણસને ખબર તો જ પડે કે પોતાની દીકરી રડે છે તો કેટલી તકલીફ થાય છે. બીજાની દીકરીને દુઃખ આપવા પહેલાં તમે પણ વિચાર કરશો કે એ પણ કોઈની દીકરી છે. દીકરી સુરજ તો વહુ ચંદ્રક, આખરે જ અંજવાળું તો બંને આપે છે. એક ભલે તમારા ખોળામાં રમી હોય, પણ બીજી તેની માનો ખોળો મૂકીને આવી છે. માનું છું કે દીકરી વહાલનો દરિયો છે, તો વહુ પણ લક્ષ્મીનો અવતાર છે.
વાહ ગૌરીબેન. ગૌરીબેન થોડુંક બોલ્યા પણ એટલા બધા સારા શબ્દ બોલ્યા દીકરી વિશે. દીકરી આપની હોય કે બીજાની.
યુક્તિબેન નટવરભાઈ, મા બાપ વિશેની સ્પીચ. યુક્તિબેન.
ભાઈઓ ભાઈઓ બહેના તથા ગામના વડીલો અને મારી નાની બહેનો, બધાને નવા વર્ષના રામ નામ અને જય શ્રી કૃષ્ણ. આજે હું મા બાપ વિશે થોડી નમ્ર વિનંતી. મેં એની આંખમાં દુવા જ જોઈ છે. મેં સ્વર્ગ તો નથી જોયું, પણ મેં મારી મામાં જ સ્વર્ગ જોયું છે. પપ્પા લીમડાના પાંદડા જેવા હોય છે, કડવા હોય છે, પણ છાંયો હંમેશા મીઠો જ આપે છે. આપણા ઘરની વન મેન સરકાર એટલે પપ્પા, આપણા ઘરની કિંગ ઓફ કિચન એટલે મમ્મી, આપણે સહનશીલ બનાવે એ પપ્પા, આપણે સંવેદનશીલ બનાવે એ મમ્મી, ઠેસ વાગે ને મલમપટ્ટી લગાવે એ મમ્મીને એ વાગેલી ઠેસની ધૂળ કાઢે એ પપ્પા, હિંમતનો દરિયો, ક્રોધનું ઝાડ એટલે પપ્પા, સંતાનો સંરક્ષણની સલામતી એટલે મમ્મી, એક શ્રીફળ જેવું વ્યક્તિત્વ એટલે પપ્પા, દુઃખનું ફિલ્ટર અને સુખનું પોસ્ટર એ વ્યક્તિત્વ એટલે મમ્મી. નમસ્તે, thank you.
એક ઘડવૈયો એની માટે એને એમ થાય કે મારા પપ્પા મને બહુ ખારા થાય છે, બહુ ગુસ્સે થાય છે મારી ઉપર. વાર્તા કહેશે.
હું તમને ગુડ મોર્નિંગ, મારું નામ માનવ છે. તમને બધાને નવ વર્ષના જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું મારું નામ માનવ છે. હું રાઠોડ, મારા પપ્પા નામ દિનેશભાઈ, મારા મમ્મી નામ ઈશિતાબેન. હું આજે એક તમને ટોપીવાળો ફેરિયો ને વાંદરાની વાર્તા કરીશ. એક ટોપીવાળો ફેરિયો હતો, એક ગામેથી બીજા ગામે જતો હતો. રસ્તામાં મોટું બધું જંગલ આવ્યું, તો એને થાક લાગી ગયો. પછી એ મોટું બધું ઝાડવું જોયું. એ બાજુમાં પેટી રાખીને આરામ કરવા લાગ્યો. થોડીક વાર થઈ તો એને ઊંઘ આવી ગઈ. પછી એ ઝાડવા ઉપર વાંદરાઓનું ટોળું બેઠું હતું. એક વાંદરાએ કીધું કે આ ફેરિયો સૂઈ ગયો છે, આપણે એની ટોપીઓ લઈ લઈ. પછી ધીમે ધીમે ઉતરી વાંદરાએ પેટી ખોલીને ટોપીઓ લઈને ઉપર ચડી ગયા. પછી ફેરિયાની ઊંઘ ઉડી. જોયું, પેટી ખુલેલી હતી, એમાં એક પણ ટોપીઓ હતી નહીં. તો ફેરિયાને ચિંતા થઈ. એ આજુબાજુ ગોતવા માંડ્યો. તેને થયું કે મારી ટોપીઓ કોણ લઈ ગયું? તેને વાંદરાઓની કિટિયારી સંભળાઈ. એ ફેરિયાને ખૂબ ગુસ્સો આવ્યો. એ એક પાણો ઉપાડીને વાંદરા ઉપર નાખ્યો. વાંદરા વટેવા નહીં. એ ઝાડના ફળ તોડીને ફેરિયા ઉપર નાખ્યો. ફેરિયા તો વિચારમાં લાગ્યો. એ પછી ફેરિયાને એક યુક્તિ શોધી, હું જેવું વર્તન કરું છું તેવું જ વાંદરાઓ કરે છે. પછી ફેરિયાએ પોતાની ટોપી પહેરેલી નીચે ફેંકી. બધા વાંદરાઓએ પોતપોતાની ટોપીઓ પહેરેલી નીચે ફેંકી. પછી ફેરિયાએ ટોપીઓ પહેરીને એના રસ્તે ચાલ્યા માંડ્યો. આ વાર્તામાંથી એ શીખવા મળે છે, મુશ્કેલીના સમયમાં સમજદારી રસ્તો બતાવે છે. Thank you.